છોટાઉદેપુર નગરના ગોરા રામજી મંદિર અને જાગનાથ મહાદેવ મંદિરના મહંતોની ચાદર વિધિ સંદર્ભે ભવ્ય શોભાયાત્રા નીકળી. છોટાઉદેપુર નગરમાં આવેલ શ્રી જાગનાથ મહાદેવ મંદિર અને શ્રી ગોરારામજી મંદિરના મહંતશ્રીઓની ચાદર વિધિ તેમજ જાગનાથ મહાદેવ મંદિર ખાતે બ્રહ્મલીન સંત શ્રી માધવદાસજી મહારાજની પ્રતિમા સ્થાપિત કરવાનો અને સંત ભંડારો રાખવામાં આવેલ હતો. મહંત શ્રી શ્યામદાસજી મહારાજ અને મહંત શ્રી જ્યોતિષદાસજી મહારાજની સંયુક્ત રીતે ચાદર વિધિ મહંતાઈના સંદર્ભે શોભાયાત્રા તારીખ 17/1/2024ના રોજ સવારના 7 વાગ્યાથી શ્રી ગોરારામજીથી નીકળી નગરના વિવિધ માર્ગો ઉપસ્થિત ફરી શ્રી જાગનાથ મહાદેવ મંદિરે ગમન કરી હતી. મહંતાઈ મહોત્સવ શ્રી નર્મદા વિરક્ત મંડળના અધ્યક્ષ શ્રી મહંત 108 ભરતદાસજી મહારાજના સાનિધ્યમાં ઉજવવામાં આવ્યો. શોભાયાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. હારબંધ બગીઓ અને રથોમાં ભારતભરમાંથી આવેલ સાધુ સંતો અને મહંતો શોભાયમાન અને બિરાજેલ હતા. ખૂબ જ ખુશીનો માહોલ જણાતો હતો. શોભાયાત્રામાં નગરના આગેવાનો, પ્રબુદ્ધ નાગરિકો, રાજનેતાઓ અને ધાર્મિક સંસ્થાઓના કાર્યકરો જોડાયા હતા. ભાવિક ભક્તોએ સુરક્ષા સંદર્ભે અંગ કસરત દાવપેચનું નિદર્શન કર્યું હતું. Bureau report Natwarbhai Parmar, Chhota Udepur, Prakop News, Kalol.